આ છે પીપળાવાળી ગલી અને સામે તમે ઝાડવું જોઈ શકો છો, એ પીપળાનું છે, મોક્ષ પીપળો. જો આ સરસ્વતી કુંડ છે ને સરસ્વતી કુંડની સામેની બાજુ મોક્ષ પીપળો. જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં જશો? તો ફરી એક વ્લોગ ચાલુ કરી દીધો છે અને વાગ્યા છે અત્યારે 8:30 અને આજે છે સોમવતી અમાસ. સોમવતી અમાસના દિવસે આપણે જે રક્ષાબંધન નિમિત્તે રાખડી બાંધેલી હોય છે, રાખડી પણ છોડવાની હોય છે. અને બીજું આજે સોમવતી અમાસ એટલે કે પિતૃઓનો દિવસ. પિતૃઓની કોઈ પણ અધૂરી ઈચ્છા હોય તો આજે સોમવારના દિવસે આપણે કોઈ કાર્ય કરવું હોય તો સોમવારના દિવસે પિતૃઓની ઈચ્છા પૂર્ણ કરવા માટે આપણે કાર્ય કરી શકીએ છીએ. અને અમારે ત્યાં પ્રાચી 2 કિલોમીટર થાય છે, ત્યાં મોક્ષ પીપળો છે. શ્રી કૃષ્ણ ભગવાને ત્યાં મોક્ષ લીધો હતો અને એ મોક્ષ પીપળામાં આજની ટ્રાફિક આગળ આપણે વિડીયોમાં જોશું કેટલી છે. સમજો ને 4 વાગ્યાથી ચાલુ થઈ ગયો હશે, 4 વાગ્યા પહેલાં પણ ચાલુ થઈ ગયો હશે. તો આજનું ટ્રાફિક હું તમને અહીંયા જઈને બતાવું. અને આપણે પીપળે પાણી રેડવાનું હોય છે સોમવતી અમાસના દિવસે, કેમ કે પિતૃઓ સોમવતી અમાસના દિવસે નીચે આવે, આપણે પીપળામાં એનું સ્થાન લે છે અને પીપળા દ્વારા આપણે પાણી રેડી અને એની સંતુષ્ટિ આપણે કરીએ છીએ. અને પીપળામાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણનો સમાવેશ થાય છે પીપળામાં. સાથે સાથે એની પણ પૂજા આપણે થઈ જાય છે. અને બીજું કોઈ પણ અધૂરી ઈચ્છા હોય પિતૃઓની તો તે દિવસે પૂર્ણ થાય છે. અને સોમવતી અમાસ છે એ વર્ષમાં 3 અથવા તો 4 આવે છે અને આખા વર્ષમાં 12 અમાસ હોય છે કુલ. અને સોમવતી અમાસ આવે તો એનું મહત્ત્વ વધી જતું હોય છે. તો એ છે મહત્ત્વ એનું કંઈ. અને હું તમને આગળ વિડીયોમાં બતાવું કે પ્રાચીનું ટ્રાફિક કેટલું છે ને એ મળીએ આગળ વિડીયોમાં, તો વિડીયોમાં બન્યા રહેજો. જો પ્રાચીન ટ્રાફિક અહીંથી ચાલુ થયું. જો બારોબારથી જે બસો આવી હોય એ બધું પાર્કિંગ અહીંયા પ્રાચીમાં તો ન હોય, એટલા માટે જો અહીંયા બસો રાખી દીધી બધી. અને આ જોઈ લો, આ બસો બધી આજ પાણી રેડવાની જ બસો છે, બીજું કોઈ ટ્રાફિક નથી. ના બધી ફોર વ્હીલો અહીંયા પડી ને એ પણ એ જ છે ટ્રાફિક બધી, એટલું પબ્લિક છે પ્રાચીમાં. આ છે પીપળાવાળી ગલી અને સામે તમે ઝાડવું જોઈ શકો છો, એ પીપળાનું છે, મોક્ષ પીપળો. અને ત્યાંનું ટ્રાફિક જો આજનું આટલું ટ્રાફિક છે આજે પીપળાની ગલીમાં. અને ડિમોલેશન બાદ આપણે પબ્લિક દેખાય, બાકી તો બે બાજુ એટલું દબાણ હતું ને કે ટુ વ્હીલ કાઢવી આપણે અઘરી લાગતી, ત્યારે તો આમાં બહુ ટ્રાફિક થઈ જતું. ને આજે બધા જો આરામથી હાલીને જાય છે. બસ ક્યારની ઊભી છે તો એ નીકળતી નથી, એટલું ટ્રાફિક થઈ ગયું.
બહારની પબ્લિક આવે જો, આ ગાડી ભરાઈ ભરાઈને આવી પબ્લિક. આજુબાજુના ગામવાળા બધા ટુ વ્હીલર લઈને. જો આજે જે પિતૃ તર્પણની વિધિ કરવાની હોય છે ને, બધા કરે છે પિતૃ તર્પણની વિધિ. આજનો દિવસ પિતૃઓનો દિવસ છે, તો એની કોઈ પણ અધૂરી ઈચ્છા હોય તે પૂર્ણ કરી શકે છે, એ માટે બધી વિધિ કરે છે અહીંયા. અને આજનું પબ્લિક જ એટલું છે. જ્યાં પીપળાવાળી ગલી અને સામે છે આ મોક્ષ પીપળો. હાલો ત્યાંનું ટ્રાફિક બતાવું તમને, મોક્ષ પીપળાનું ટ્રાફિક. જો પિતૃઓને પાણી આપવા માટે સંકલ્પ કરાવી દે અને પછી પાણી રેડવા માટે વયા છે બધા. આટલું ટ્રાફિક છે આજનું. જો અત્યારે પીપળા પાસે જવું ને એ અઘરું કામ છે, કારણ આમાં માતું નથી પબ્લિક. જો તો ખરી પબ્લિક જ એટલું થઈ ગયું ને. અને એની બાજુમાં છે એ સરસ્વતી કુંડ છે ને કુંડમાં બધા સ્નાન કરી અને પિતૃઓને પાણી અર્પણ કરે છે બધા. અને સરસ્વતી કુંડમાં કોઈને દીવો અર્પણ કરવાનો હોય છે પિતૃઓને, દીવો અર્પણ કરીને પછી પાણી જલ અર્પણ કરે છે બધા. પહેલાં દીવો કરી અને પછી જલ અર્પણ કરવાનું હોય છે, તો એ માટે દીવાની પણ વ્યવસ્થા છે અહીંયા.
આ છે સરસ્વતી કુંડ અને સરસ્વતી કુંડમાં બધા સ્નાન કરી અને પછી પિતૃઓને પાણી અર્પણ કરવાનું હોય છે. અને અહીંયા છે મોક્ષ પીપળો અને અહીંયા તો ટ્રાફિક તમે જોયું જ હશે કેટલું ટ્રાફિક છે. અને આજનું ટ્રાફિક સમજો ને, પ્રાચીમાં દર વર્ષે એક દિવસ જ એટલું ટ્રાફિક હોય. અને આ બધાનો ત્રાસ હોય જો ખરેખર અહીંયા. આમાં આ ભાઈને શું વાંધો છે? આ બધા એ છે ને એનો ત્રાસ વધી જાય. એ કામ ધંધો ન હોય ને પછી ટ્રાફિક એવડું વધી જાય અહીંયા. અને જીઆરડી વાળા રાખેલા છે, કંઈ પણ થાય નદીમાં કે તો. ને સામે પુલ ઉપર પણ પોલીસ છે. એમાં ઘણી વખત બનાવ એવો બન્યો છે, ગયા વર્ષે એક ભાઈ ડૂબી ગયા હતા, એટલે એનું પ્રોટેક્શન માટે પોલીસ પણ અત્યારે અહીંયા હાજર છે. માધવરાય પ્રભુના દર્શન કરાવું તમને. અત્યારે તો પાણીમાં ગરકાવ હશે, ઉપરથી તમને દર્શન કરાવી દઈશ. અને મોક્ષ પીપળે બધા પાણી રેડી અને માધવરાય પ્રભુના દર્શન કરીને પછી જ અહીંથી જાય છે. હાલો આગળ વિડીયોમાં બતાવું. તો સામે છે માધવરાય પ્રભુ
સામે લક્ષ્મીજી મંદિર છે, ડૂબી ગયું.
અને અત્યારે પાણીમાં ગરકાવ છે આખું. આ ઉપર સામે
દરેક યાત્રીઓ બુટ ચપ્પલ મંદિરની બહાર સાઈડમાં રાખજો, ધીમે આવજો.
ઉપર જે ગાયો દેખાય ને મંદિરની, એ ગાયો દેખાતી હોય છે પાણી આવે ને ત્યારે એટલું પાણી આવી જાય છે.
જઈ શકાય છે.
અને તો ફેમિલી આવી રીતે છે આજનું ટ્રાફિક. અને હજી એકવાર હું તમને મોક્ષ પીપળાના દર્શન કરાવી દઉં, તો આગળ બન્યા રહેજો વિડીયોમાં. અને થળ પાસે તો જવાય એમ જ નથી અત્યારે. પીપળાના થળ પાસે તો અત્યારે જવાય એમ જ નથી, એટલું ટ્રાફિક છે પીપળાના થળ પાસે. પણ હાલો તો હું તમને દર્શન કરાવું એકવાર. તો પીપળાના થળના દર્શન તમે કરી લ્યો અને ત્યાંથી જ પિતૃને મનોમન પ્રાર્થના કરી અને ટૂંકમાં જલ અર્પણ કરી દેજો.
હજી પણ ટ્રાફિક એટલું જ જામ છે, એટલે આજે સાંજ સુધી એટલું ટ્રાફિક રહે. પબ્લિક જ બહારની એટલી આવે છે જો પાણી રેડવા માટે. વર્ષ દિવસમાં એકવાર આવવાનું હોય એટલે આવે જ બધી પબ્લિક. તો ફેમિલી, આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો વિનંતી. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી બધાને.